નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છમાં આવવા જવા માટે બાંદ્રા ગાંધીધામ બાંદ્રા માટે ખાસ સ્પેશિયલ ટ્રેન માર્ચથી જૂન માસ દરમિયાન 26 ફેરા કરશે. ટિકિટ ભાડું વધુ ચૂકવવું પડશે. જુઓ સંપૂર્ણ વિગત. કચ્છથી મુંબઈ અને મુંબઈથી kutch આવવા જવા માટે બાંદ્રા ટર્મિનસથી ગાંધીધામ અને ગાંધીધામથી બાંદ્રા ટર્મિનસ માટે પ્રવાસીઓના ધસારાને પહોંચી વળવા માટે રેલવે દ્વારા ખાસ સ્પેશિયલ ટ્રેનના 26 ફેરા કરવામાં આવશે, જે વધારાના ભાડા સાથે પ્રવાસીઓ પ્રવાસ કરી શકશે. ગાંધીધામથી આ ટ્રેન વહેલી રાત્રિ સવારે 0:30 વાગ્યે ઉપડતી હોવાથી તારીખ બદલશે, પણ સાદી ભાષામાં કહીએ તો રાત્રિના 12 વાગ્યા પછી 30 મિનિટે ઉપડશે. તારીખ બદલતા વહેલી સવારે શબ્દ ટ્રેન માટે ઉપયોગમાં લેવાયો છે. Gandhidham Bandra superfast train number 09416. આ સ્પેશિયલ ટ્રેન ગુરુવાર એટલે કે બુધવારના મધ્યરાત્રિએ 28 માર્ચ, 4 એપ્રિલ, 11 એપ્રિલ, 18 એપ્રિલ, 25 એપ્રિલ, 2જી મે, 9મી મે, 16મી મે, 23મી મે, 30મી મે, 6 જૂન, 13 જૂન અને 20 જૂન, આમ માર્ચથી જૂન સુધી ટ્રેન ચાલશે, જે ગાંધીધામથી 0:30 મિનિટે ઉપડી 14:20 બપોરના બાંદ્રા પહોંચશે. આ ટ્રેન ભચાઉમાં 1:04 મિનિટે, રાત્રે 1:29 મિનિટે સામખિયાળી, 3:08 મિનિટે ધ્રાંગધ્રા, 4:38 મિનિટે વિરમગામ, ત્યારબાદ ahemdabad, વડોદરા, સુરત, વાપી, બોરીવલીથી બાંદ્રા પહોંચશે. બાંદ્રાથી કચ્છમાં ગાંધીધામ આવવા માટે સુપરફાસ્ટ સ્પેશિયલ ગુરુવાર 28 માર્ચ, 4 એપ્રિલ, 11 એપ્રિલ, 2જી મે, 9 મે, 16 મે, 23 મે, 30મી મે, 6 જૂન, 27 જૂનના બાંદ્રાથી 19:25 વાગે સાંજે 7:25 મિનિટે બાંદ્રાથી ઉપડી બીજા દિવસે 8:40 મિનિટે ગાંધીધામ પહોંચશે. આ ટ્રેન બોરીવલી, વાપી, સુરત, વડોદરા, ahemdabad, Viramgam, Dhrangadhra, Samakhiyali, Bhachau stop છે અને ગાંધીધામ આવી પહોંચશે.
22 કોચની આ ટ્રેનને બાંદ્રાથી ગાંધીધામ 780 કિલોમીટર જેટલું અંતર કાપતા 13 કલાક 50 મિનિટ લાગશે. 56 કિલોમીટરની ઝડપે ટ્રેન ચાલશે. આ ટ્રેનમાં AC first class, AC two tier, AC three tier અને સ્લીપર ક્લાસ તથા જનરલ સેકન્ડ ક્લાસના કોચ જોડવામાં આવશે તેમ kutch જાગૃતિ અભિયાન સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.